મારા હાથમાં છે ઘઉંના લોટની પૂરી. એ બી ફ્રેન્ડ ટેસ્ટી બી એટલી, crispy બી એટલી, ચટપટી બી એટલી, સાથે સાથે ઓછા તેલમાં બનતી પૂરી. એકવાર જો તમે આ પૂરી બનાવી લીધી તો તમે આ જ પૂરી બનાવશો. તો ચલો બતાવો કે કઈ રીતે બનાવશો. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. શિયાળો છે ફ્રેન્ડ, મેથી બહુ જ મસ્ત આવે છે. ફરીથી એક મેથીની રેસીપી લઈને આવી છું. બહુ જ મસ્ત લાગશે, પણ એને ચણાના લોટમાં અને ઘઉંનો લોટ બે મિક્સ કરી અને બનાવીશું તદ્દન નવી રીતે. રેસીપી જોજો તમને અને બનાવજો, ખાવાની બી એટલી જ મજા આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ. તો ચલો ફ્રેન્ડ રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં એના માટે એક નોનસ્ટિક કઢાઈ લીધી છે. એમાં મેં લીધી છે મેથી, તલ, ચીલી ફ્લેક્સ અને ચણાનો લોટ. પછી આગળ આગળ જે જોઈશે હું તમને બતાતી બતાવતી જાઉં મસાલા. પહેલાં તો આપણે પોણો વાટકી મેં ચણાનો લોટ લીધો છે, તો પોણો વાટકી બે વાર પાણી એડ કરી દઈશું. જેટલો લોટ લો ને એનાથી ડબલ પાણી લઈ લેવાનું. હવે એને ગરમ કરવા દઈશું. એક ચમચી જેટલું ઓઇલ એડ કરીશું અંદર. ઘી લેવું હોય તો બી તમે લઈ શકો છો. ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું, તલ એડ કરી દઈશું અને મેથી એડ કરી દઈશું. મેથી ડ્રાય થઈ ગઈ છે, લીલી છે પણ સૂકવીને રાખેલી હતી તો જ અંદર મજા આવે. તમારા જોડે જે બી મેથી હોય તમે લઈ શકો છો. મેથીની જગ્યાએ તમારે કોથમીર લેવી હોય ને તો બી તમે લઈ શકો છો. જે ટેસ્ટ તમને ભાવતો હોય, તમારા બાળકોને ભાવતો એ ટેસ્ટ અંદર એડ કરી શકો. ફુદીનો બી લઈ શકો, લીમડાના પત્તા બી લઈ શકો. બરાબર. હવે આપણે થોડા મસાલા કરી દઈશું અંદર, જ્યાં સુધી પાણી ઉકળે ત્યાં સુધી. એક પીચ જેટલું ગરમ મસાલો, ટેસ્ટ અનુસાર મીઠું. મીઠું થોડું વધારે જ એડ કરીશું કારણ કે આપણે અંદર એક લોટ હજુ ઉમેરવાનો છે. મરચું, નોર્મલ હળદર. હવે ગરમ થાય એટલે પછી આપણે ચણાના લોટને અંદર એડ કરી દઈશું. પાણી ગરમ થઈ ગયું છે, ગેસ કરી દઈશું ધીમો અને આપણે જે લોટ લીધો છે ચણાનો એ એડ કરી લઈશું. અને એને બરાબર જ્યાં સુધી એક પેસ્ટ તૈયાર ના થાય ને મતલબ ત્યાં સુધી એને ચડવા દઈશું. તમે કહેશો કે આપણે કાચો લોટ બે મિક્સ કરીને બી આ વસ્તુ બનાવી શકીએ, પણ જે આમાં ટેસ્ટ આવશે ને ફ્રેન્ડ એ આખો ડિફરન્ટ આવશે અને પૂરી બી તમે વધારે ટાઈમ સુધી રાખી શકશો, મજા આવશે ખાવાની. જો ડાયરેક્ટ લોટ આ રીતે એડ ના કરવો હોય તો તમે થોડું પાણીમાં એને પેસ્ટ કરીને પછી બી એડ કરી શકો છો.
આ રીતે આપણે એને ફૂલ ગેસ ઉપર જે આપણે પેલું બનાવવા માટે કરીએ છીએ ને ખાંડવી, એવી એક પેસ્ટ તૈયાર કરી દઈશું. તો ચણો ચણાનો લોટ તૈયાર થઈ ગયો છે. એને હું થાળીમાં લઈ લઈશ અને એકદમ ઠરવા દઈશ. અંદર તમને દાણાને એવું બધું દેખાય છે ને, હાલ કોઈ પેલું નહીં કરવાનું. તમને એવું લાગતું હોય તો તમે પેસ્ટ કરીને એડ કરજો. મેં ડાયરેક્ટ એડ કર્યો છે. આમાં તલ છે, મરચાંના બીજ છે. પછી આપણે મસ્ત એને ઘઉંનો લોટ એડ કરીને એટલે મસળી લઈશું. એને પાંચથી દસ મિનિટ એકદમ ઠંડો થવા દેવાનો છે. ઓકે, ગરમમાં આપણે ઘઉંનો લોટ એડ નથી કરવાનો, તો એને દસ મિનિટ સુધી છોડી દઈશું. ચલો ફ્રેન્ડ, મસ્ત લોટ ઠરી ગયો છે, જો છે ને, એને બરાબર મસળી લેવાનો. તમે દેખાય છે તમને, મેં આખો એનો કલર ચેન્જ કરી નાખ્યો, એટલો એનો મસળ્યો છે. બરાબર, તમારે એટલો મસળવો ના હોય ને તો આપણે જેમ ખાંડવી બનાવીએ ને એની પેસ્ટ કરી અને પછી આ બધા મસાલામાં એડ કરવાનું, ડાયરેક્ટ નહીં કરવાનું. હવે આપણે આમાં જેટલો ઘઉંનો લોટ ભળશે એટલો એડ કરી દઈશું. એક વાટકી બેસન હતું, પોણી વાટકી જેટલું કાચની, એટલો જ મેં આ વાટકીમાં મારે લોટ આવ્યો છે. બરાબર, વધઘટ તમે અંદર ઉમેરી શકો ઘઉંનો લોટ. આમાં તમે બીજા લોટ બી મિક્સ કરી શકો, જુવાર છે, જે બી તમારે ખાવા હોય અંદર એ લોટ, ઓટ્સનો છે, મેદો છે. ચલો હવે આપણે એને મસ્ત એક લોટની જેમ બાંધી લઈશું. નહીં રોટલીનો નહીં ભાખરીનો, તમને વણતા ફાવે ને પરફેક્ટ એવો લોટ બાંધીશું. દેખાય? મસ્ત લોટ બંધાઈ ગયો છે. બસ આવો જોઈતો હતો. હવે કોઈ બી અટોમણ જોડે લઈ લેવાનું અને જે રીતે નાની મોટી રોટલીઓ મોટી વણી અને એને ગોળ ગોળ આપણે પૂરીની જેવો કાપી લઈશું, શેપ આપી દઈશું. કાં તો પછી તમારી ચોઈસ પ્રમાણે તમે આમાંથી લાંબી, પતળી, જાડી જે રીતે ડિઝાઇનવાળું કોઈ બીજો સ્નેક્સ બનાવવો હોય તો બી તમે બનાવી શકો છો. તો ચલો પાંચ મિનિટ એને મૂકી દઈશું, ત્યાં સુધી આપણે બીજી બધી વસ્તુ તૈયાર કરી દઈએ. ચલો નાની નાની રોટલીઓ જેટલો ગુલ્લા કરી લઈશું. થોડા મોટા કરવા હોય તો કરવાના, પણ તમને વણી કાપતા ફાવે એ રીતે તમારે લોયા કરી લેવાના. બહુ મોટી બી નહીં, બહુ જાડી બી નહીં. એને થોડા ઘઉંના લોટમાં રગડોળી લેવાનો. હવે આપણે એને વણી લઈશું. કિનારીઓને ફાટે ટેન્શન નહીં કરવાનું, મસ્ત એને જેટલી પતળી જાડી તમારે રાખવી હોય એ રીતે વણી લઈએ. સાઈડમાં મેં તેલ બી મૂકી દીધું છે. કોરો ફાટે, મેં તમને કીધું કોરોનું આપણે ટેન્શન નથી. ઇઝી રીતે તમારે હળવા હાથે એને વણવાની અને વારે ઘડીએ એ ના ઉપાડવી હોય તો રસ્તો ફેરવી લેવાનો, કંઈ વાંધો નહીં આવે, મસ્ત વણાશે ફ્રેન્ડ.
શું છે, થોડો પાછો તમારે ખાલી લોટ લગાવવાનો. આ રીતે આપણે મોટી રોટલી વણી લઈશું. કાંટાથી કાણા પાડી લઈશું એટલે ફૂલે નહીં, તો તેલ બી વધારે ના ભરે અને થોડો ટાઈમ સુધી તમે વધારે સ્ટોર બી કરી શકો એને. તો આ રીતે આપણે કાણા પાડી લઈશું અને પછી જે ઢક્કણ કે જેટલી નાની મોટી ગોળાકાર પૂરી બનાવવી હોય એ રીતે તમારે એટલું માપ લઈ લેવાનું. વાટકી લો, ગ્લાસ લો, મારી જેમ આવું કોઈ ઢક્કણ લો, ફટાફટ બની બી જશે અને એક આકારની સારી બી લાગશે. ચલો, મેં આટલી પતળી એને રાખી છે, હું તમને બતાવી દઉં. બહુ જાડી નથી રાખી, મસ્ત તળાઈ બી જાય, વાર બી ના લાગે અને તેલ બી ઓછું ભરાય. પતળી છે ને એટલું તેલ ઓછું ભરાશે અને ખાવામાં બી મજા આવશે. તો આ રીતે આપણે બધી પૂરી એની લઈ લઈશું અને એક સાથે બધી બનાવી પછી તળો તો બી ચાલે અને જોડે જોડે તળતા જાઓ તો બી ચાલે. આમાં સુકવવાની કોઈ જરૂર નથી. આવી જશે નાની પૂરી છે, એકદમ પતળી છે ને, એ તો તમે કિનારી પેલી કરશો ને એટલે એવું લાગે તમને. જાડી રાખવી હોય તો બી વાંધો નહીં. એ જ રીતે બીજો લોયો લઈ અને હું વણી લઈશ. ફરીથી આપણે કાણા પાડી લઈશું. ફરીથી આપણે મસ્ત પૂરી બનાવી લીધી. ધારવાળું હોય ને તો થોડુંક બી ચોટેલું નહીં રહે. મારું ઢક્કણ થોડું ધારવાળું નથી, વાંધો નહીં. બને છે ને મસ્ત. એ લોટ પાછો આપણે પૂરીમાં એડ કરી લઈશું એટલે ફરીથી એની પૂરી વણાઈ જશે. મેં પતળી કરી છે, તમને થોડી જાડી ગમે તો તમે કરી શકો. ચલો, બાજુમાં તળવા બી લાગીએ અને પૂરી બનાવતા બી જઈએ. તેલ જોઈ લઈશું. ઓવર તેલ બી નહીં જોઈએ, બહુ ઠંડુ બી નહીં જોઈએ. મસ્ત તેલ આવી ગયું છે. જે પ્રમાણે આવે એ પ્રમાણે આપણે અંદર એડ કરી જઈશું. છોકરાઓ આ જ બનાવડાવશે લંચ બોક્સ માટે. ક્યાંય જવું હોય તમે તો બી લઈ જઈ શકો. બે મહિના સુધી મસ્ત સ્ટોર બી કરી શકો અને બધા મસાલા આવી જશે, કંઈ એવું બી નહીં હોય. અને જે મસાલો તમને ભાવતો હોય નાખી બી શકો, ના ભાવતો હોય તમે નીકાળી બી શકો. ચલો, તો આ રીતે હું મસ્ત એને તળી લઈશ.
ચલો નિકાલ લઈશું. મેં થોડી ડાર્ક તળી છે કારણ કે મને ડાર્ક ભાવે બી છે અને લાગે બી મસ્ત. ચણાનો લોટ છે અંદર, મસાલા છે. તમે થોડી લાઇટ તળવી હોય તો બી તમે તળી શકો અને પણ સ્ટોર કરવી હોય તો થોડી ડાર્ક જ તળજો તો રહેશે મસ્ત. અને બહુ ટાઈમ સુધી રાખવી હોય તો એકથી બે ચમચી અંદર કોર્નફ્લાવર એડ કરી દેજો. બાકી ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. બતાવું તમને તોડીને, તેલ બિલકુલ નહીં ભરાય. એ જ રીતે આપણે બીજી વણી છે એને એડ કરતા જઈશું. હવે હું થોડી લાઇટ નીકાળી લઈશ, બહુ ડાર્ક નહીં બનાવું. તમને બતાવી, ડાર્ક બી બતાવી કે તમારે રાખવી હોય તો, બાકી આપણે લાઇટ બનાવીશું થોડી. બે જાતની હું તમને બતાવી દઉં. હવે આપણે એડ કરી દઈશું આપણી બીજી પૂરી. અને આ ફ્રેન્ડ જો ઓછા ઓછા તેલવાળી ટેસ્ટી પૂરી અને જો એ બી ચટપટી ખાવી હોય તો આ ઘઉંના લોટની આ પૂરી આ રીતે ચોક્કસથી તમે ટ્રાય કરજો. આની તમને ચાટ પૂરી, સેવ પૂરી બહુ જ મસ્ત લાગશે, તો તમે એમાં બી આ પૂરીનો ઉપયોગ કરી શકો. ઓકે, અને કોઈ વધારે પડતું તેલ બળતું નથી. એટલી કડક બી બને છે ફ્રેન્ડ જો, અને તેલ બિલકુલ તમારી નજીક એકદમ, ક્યાંય તેલ દેખાય છે તમને? તો આ તમે ચોક્કસથી ટ્રાય કરજો. તેલ ઓછું ખાવું હોય, ટેસ્ટી પૂરી ખાવી હોય તો આ ઘઉંના લોટની પૂરી ચોક્કસથી બનાવજો અને એકદમ સોફ્ટ, સાથે સાથે ઓછા તેલવાળી. તો ચલો એ જ રીતે બધી હું બનાવી લઈશ. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. તૈયાર થઈ ગઈ છે ઘઉંના લોટની પૂરી. જો એકવાર આ રીતે બનાવી લીધી તો ક્યારે તમે સાદી પૂરી નહીં બનાવો. ટેસ્ટી તો છે, સાથે સાથે હેલ્ધી બી છે અને ઓછા તેલવાળી છે. તો ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. ટ્રાય ચોક્કસથી કરજો અને કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.